ટમેટા, કોથમીર, ડુંગળીની કટિંગ બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
નથી ઉતારી શકતો.
હે
બકરીયું નહીં ઉતારી શકે.
બોલ.
શું કરો એમને? હા, એ માસી ને ભાભી.
જય માતાજી. જ્યાં શાક વઘારવાનું કામકાજ હાલે છે. હા, આ અમારા સવજીભાઈ કારીગર છે. કોઈને શાક બનાવવું હોય તો બોલાવજો એને જરૂર. આ કામકાજ કરે શાકનું એને. અરે ગમે તે હોય શાક બનાવી દઈશ.
બકરીયા નથી ઉતારી શકતો એ તો કે બકરીયા નથી ઉતારી શકતો.
હે બોલ.
બકરીયું નહીં ઉતારી શકે, ખાલી ઊભો રહી છે.
એ તો બીજા હોય ને માણસો બકરીઓ.
આ કાંઈ આવડતું નથી, પણ આમ આમ તો ઊભો રહી જાય કે.
હા હા, હમણાં હલાવવા માટે જો આ ચોટી ગયા ને. હા
વધારે લઈ આવી, વધારે લઈ આવી એટલું કઈ કેતા.
હા, આ મસાલો નાખ્યો છે બધો જો. હા, એ બુટો રહ્યો. હાલે ચાલો.
હાલો, જો હવે તેલ આવી ગયું અને આદુ ની બધી નાખી દીધું જો, અને મરચી પણ કટિંગ કરેલી નાખી દેશે. હવે લીમડો નાખશે, હવે મીઠો લીમડો. જો અહીંયા ટમેટા સુધારીને કમ્પ્લીટ કરી નાખ્યા અને આમાં કોથમીર પણ કરી નાખી અને આમાં મરચી કટિંગ કરી નાખી, આમાં મીઠો લીમડો અને આદુ, એવું આવું બધું કરી નાખ્યું. ખીચડું ચડી ગયું છે, હવે શાક બનાવવાનું.
પાણી ફૂલાઈ ગયું, કાં થોડું ખીચડું વધારે હોય. તારું કેવું થાય? ખીચડું થોડુંક વધારે હોય. આપડા ડબલા પીરા નતા, એમ નામ ટોયકું. ડબલા પીરા હોત તો ખબર હોત કે હવે બરોબર.
ધીર કાકા આમાં હું શાક બનાવવાનું જક્ષી કા,
એટલે આમાં તો ખીચડું છે.
પણ આમાં નહીં, ઓલા ચૂલે કહું. આ તો કાકા મને દેખાય ખીચડું છે એમ તો. ધીર કાકા હાલો, તેલ આવી ગયો હે, બટેકા મોન નહીં ખાય ને એમ? ઘરે ગયા હો કે નહીં? હવે એને રોકાવાનું એમને. હાલો જો અહીં કમ્પ્લીટ થઈ ગયું. અને જો તેલ નાખી દીધું, હવે શાક પણ વઘારશે. અને અહીંયા મરચું, આદુ, આદુ હે ને ધીર કાકા, અને લસણ, આ ટમેટા, કોથમીર, મરચીની કટિંગ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હા,
આવડો કયું નાખ્યું? કયું નાખ્યું?
ડીજે આવી ગયું જો.
આવડો જ નાખવું, ઓલું ન.
આ થાળીયું મૂકવા જાઉં બાપા.
ખાઈ લીધું.
ખાઈ લીધું.
ખાઈ લીધું ને બે.
ઈશીભાઈ શું કરો?
આ જો અમે પ્રસાદી લેવા આવ્યા હે.
એ છે અહીંયા હારી ભાઈ રાખજો પાણી. તારી માન ઉભાઈ થઈ ગયા વેલું ઉભાઈ. બબુઈ નો ઉતારજે અસલ સાચી થઈ.
પરા શું કરે? આમ કઈ ખાવા બેસી ગયા અને આ ચાડીસ મૂકે છે અને આ જમીનનું નીચે હેલે છે, ચાડીસ મૂકે છે.
ઢોરાઈ જાય.
આમ બધા બેઠા મહેમાન બેમાન
અહીં જો મારા માસી પણ આવી ગયા છે. અહીંયા આંગળી આખી રખાય એટલે વિડીયો ખબર પડે.
હા, એટલે માસી નો વિડીયો આવે ખાઈ અને બોલો.
હા, લાડવો જોઈએ એમને એમને લાડવો લેતા આવું તો ખીચડો લેતા આવું.
ના ખાધો હા લે લાડવા લાવો કઈ. હાલો હાલો.
હવે મારે ખવડાવવો જોઈએ, મારે બીજો નહીં આવો આખો લાડવો.
આ રહ્યો, હાલો ને ભાઈ. પાણી આખા આખા ખાવ.
લાડુ લેવા ગયા છે. શાક
દિવ્યા માખો લાડવો ખાતી છે પછી લે લે ઉતારજે ને માસીના.
આંગળા આખા બે હગું થાય, માસી ને ભાભી.
હા, હવે આ હાચું ઈ
સાચું જો વાંકાનેર ના હે એટલે હે ને માસી થાય.
હાલ તાર બાપુ કરે જો એકલો.
એ ઓલી કા જા દાદી ની નાગર આમ બધે.
હા.
લ્યો કાકા. એમાં શું હોય, કાકી ને બટી કઈ પાણી અહીંયા જમી લીધું મનીષા?
જમી લીધું.
હા, તે મહેંદી મેકી એટલે એ હવે ઉભા થાવ, કેટલું ખાવું તમારે? એમ લાડવો લેતા આવું? એ તો લાજ વાળા થાય એટલે ન કહેવાય ને મારે કા ભાઈ. હા મને બેન, હા ખીચડું લઈ દઉં. હવે પ્રસાદી ખાઈ જાવ.
હા, આટલા
ખીચડું જોઈએ?
મેં કીધું શું લઈને આયા કરે?
લે નો બોલાય, હું કાપી નાખું વિડીયો, મને ખબર બાપા.
અવરું બોલ નાખે ને તો મેં મેં કીધું શું લઈને આવ્યા, હું તેમ કહું. આને કીધું કે જો આપણા ભાઈ આયા.
લાડવો છે ને તારી માં કોણ એમ ને?
લાડવો દેવાય અને મોઢામાં ભટ દેવાય.
હા, હે દીકાનો લેવાનો છે ને.
ટીકાનો લીધો, ટીકાનો લીધો, અમારો લીધો જોઈ.
આમાં લાડવો કઈ છે જ ને ખીચડું ની.
ઓર તો ના ઓર ટાઈમ તો.
હે ઓળખી તો ખરા ને, કઈ થોડા ભૂલી જાય. હે એમને એમણે પ્રસાદી લઈ લીધી. હવે અમારે આવવાનું હોય લાડવા ખાવા એવી વાત હે. હે વાત આવી રહી કે લાડવા ખાવાનું છે આજ લગન આયા. હમ લેતા હું લાડવા બનાવી શૈલેષ બનાવી. તમારે ચાલે જ ને, તમારે ટાટ ચાલુ થઈ જાય. હે એમને જો અહીંયા કાઉન્ટર પણ ફિટ થઈ ગયું છે, છોકરા રમે છે. હા, અને અહીંયા જેટીભાઈ પણ સામેલ થઈ ગયા. હવે ડાકલાની વાટ જોયે છે, રમઝટ બોલાવવાની છે. કોરિયા પરિવારના મઢે માતાજીનો માંડવો છે. કાઉન્ટર પણ ફિટ કરી નાખ્યું. જય માતાજી સંજય કાકા, જય માતાજી વિજયભાઈ. હા સારું ને ભાઈ, જમી લીધું તમે? તમે ગાડલા લઈને ક્યાં જાઓ? ઘરે. પ્રસાદી લઈને હવે ઘરે જાવ કે ગાડલા લઈને? જય માતાજી.
જય માતાજી.
સારું ને, જમી લીધું મામા ગાડલા લઈને?
દેખાય જ નહીં. ચમન બે દેખાય. લાડવો દેવો દઈ દયો ચમન ને.
તો બીજો દિયો તો એને દેવાય, નકર એને ન દેવાય. અમિતભાઈ બધા જો જમવા બેસી ગયા છે. હોકળાથી અમારા સબસ્ક્રાઈબર કહેવાના અને અમારા ભાઈઓ પણ આવી ગયા છે માતાજીના માંડવામાં. આપણે એના માંડવામાં ગયા હતા, માતાજીનો માંડવો હતો ને બારક મહિના થઈ ગયા ને અમે ત્યારે ગયા હતા ને આપણે પણ આમંત્રણ આપ્યું, આવ્યા છે. પ્રસાદી લેવા ભાભી બધા બેઠા.
ફોનમાં ખબર નથી. આઠ ને ઓગણસાઠ મિનિટ થઈ જાય, દસ વાગવા આવ્યા, નવ વાગવા આવ્યા. એટલે આપણા ભાઈઓ આવ્યા છે જો પ્રસાદી લેવા. માતાજીનો માંડવો છે અને ઓળખાણ હવે જૂની ઓળખાણ નહીં. જય માતાજી અમિતભાઈ. જય માતાજી. કેમ મોડું થઈ ગયું? સવારનો ટાઈમ ન મળ્યો ને એમ. આપી જય માતાજી.
જય માતાજી.
નવરાત્રીમાં આવ્યા હતા?
નવરાત્રીમાં આવ્યા હતા ને તે પછી પાછા આવ્યા દિવાળી અને પાછા આજ.
હા, દિવાળીએ પાનબાઈ પગે લાગવા આવ્યા હતા. સતી પાનબાઈ ના મંદિરે પગે લાગવા આવ્યા હતા. અને પછી આજ માતાજીનો માંડવો ત્યારે એનો માતાજીનો માંડવો હતો ત્યારે આપણે ગયા હતા. હવે ઓળખાણ નીકળી, આપણે હવે ઓળખી, નકર તો ઓળખતા નતા ત્યારે. અમિતભાઈ કઈ લઈ લો. આપણા વિડીયો કાયમ જોવે જ છે હો જેડીભાઈ, યુટ્યુબમાં, સ્ટેટસમાં, ફેસબુકમાં. હાલો જય
ડમરે રમનારી, ડમરું રમનારી માતાજી તું વેલી કરી દે માતવાણ. એ ગોરિયા કુળમાં માડ પૂજી, ગોરિયા કુળમાં માત પૂજી, તને ગોરિયા કુળમાં માત પૂજી, મારી ચામુંડા માતાની દયા ઘણી, મારી ચામુંડા માતાની દયા ઘણી.
હા, મહેમાન ફલાણા જોઈને.
ઘોડાનો હતો ઈ સવાર, એ સવાર ભલે બોલો આયો યામાં ધડીમલાની માથે. એ પછી આખો નથી તો હલાર મંડપ હાજી. અરે રે મારી આયુ પેલા મારો વીરિયા જેવા તેથી ઓલી ભેળીએ ન રમે મારી આઈ સારણ ખોડિયા.
ખોડલ મારી ખોડલ ખોડલ. એ ભાવડી તું મોરી માતા, એ ધાબડી તું મોરી માતા
ભલે કે આમે જઈને ઉતાર.
એ તારા મઢડે બોલે છે ઝીણા મોર મારી અવસર આયો તમારા આંગણે. એ પન આવશે રે દુખડા ભાંગશે. એ મારું તારો અંજવાળું દુનિયામાં દેખાય છે. તારા મઢડે બોલે છે ઝીણા મોર મારી અવસર આયો તમારા આંગણે. એ હા, એ હા, આશરાભાઈ, આશરાભાઈ. ઓ આવશે રે દુખડા ભાગશે મારી તારું મારી તારું અંજવાળું દુનિયામાં દેખાય છે. તારા મઢડે બોલે છે ઝીણા ઝીણા મોલ મારી અવસર આવ્યો મારા આંગણે. એ હા માતા, એ હા માતા, મારા ભાણાની મોજ, મારા ભાણાની મોજ. એ હા, એ હા.
આ વિપુલ, આ વિપુલ, આ મારો ધાબરિયો વરો.
અને માય જો કે ખરેખર મારી પાનબાઈ માં આવ્યો છે ભાઈ, એ કોઈ કાળા માથેના પગલીના પગલા પડે ને ભાઈ, એટલે એના હગડ પડે હો ભાઈ. પણ આવડા ખરેખર નવરંગાની માંડવાની માલકોર મારી પાનબાઈ આવે ને ભાઈ, એ મારી પાનબાઈના પગલા થાય ને એટલે દુનિયાની માલકોર અંજવાળા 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 થાય ભાઈ. અને મારી પાનબાઈ માં શું કે, મારી પાનબાઈ માં શું કે, એ મારી માતાના, મારી માતાના, એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સવનો હારો થાય. મારી માતાના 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 માતા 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 માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સવનો હારો થાય.
એ પછી પીર લઈ માતાજી તે તો થાકો, હરે રે તારું બેદાર હોય મારી કોઈ રો. મારી ભલા ડુંગરાની માથે પાપ, ડુંગરાની માથે પાપ, એ પણ પેલી હોય કર્યો તો માતાજી તે તો ભરો, પણ ભરખ વિના ભૂખ ભાગે નહીં મારી ખાડું ખબર તારા હાથમાં. એ જેદી ઓલા ખબર ભર્યા તા. એ ભાઈ માર બબલે હાકર લેવી પછી મોજ ડાયરો આવજો, પણ અંદર ભુવા ધોળતા હોય ઘડીક લેવા જો માર બબલે. અને વેદાર કેદાર રૂપ ધારણ કરી બેહાના ભરખ કરી ખાંડો ખબર મારી હાથમાં રહી ગયો.
જે કોઈ આશા ભરું જાય, આશા લઈને જાય. હા, અમારા રંગપરા પરિવાર એક હજાર, જો કે પાનલમાં કયો, માતાજી સાઉન્ડમાં કયો, કાળિકામાં કયો, અને જો કે મારા જજમાન છે જેના રંગપરા પરિવાર કાશિયા ગળા મહિના એક હજાર ને એક રૂપિયો મને પરવીનભાઈ આપે. ભગવતી સાર હાથનો સાયો રાખે ને એને ધંધામાં લાભ આપે મારા બાબલિયા. હા, અને બાપ કેદાર રૂપ ધારણ કરીને બાપ કોઈ આશા ભરું જાય અને એની આશા તૃષ્ણા જો હું કદાચ પૂરી ન કરું ને એ તો તો પાવાના ડુંગરાની હું દેવ કારુડી નો હોય બાપ. મને પાવાની દેવી ને અણખો આવ્યો જીવણિયા, મને પાવાની દેવી ને અણખો આવ્યો. અરે બાપ, મારા ગોરિયા કુળની માં સાઉન્ડ ને માતા કાળિકા રમતી હોય, મારા બબલીઓ કહેવાનું ન હોય મારા ગોરિયા પરિવારને, અને મારી કારુડીના મુખની માલમાં ભલા ભલામાં ખમા બોલાઈ જાય, અને જો કદાચ ભવે ભવની ભૂખ નો ભાંગતી હાલે ને એ તો તો ઉષા ડુંગરાની મારી કાળિકા નો કહેવાય.